તો ગુજરાતમાં Darubandhi છે, પરંતુ અવારનવાર રાજકીય નેતાઓ છે તે Darubandhi ગુજરાતમાંથી હટી જવી જોઈએ તે પ્રકારની સલાહો પણ આપતા જોવા મળે છે. રાજકારણના દિગ્ગજ નેતા શંકરસિંહ વાઘેલા પણ પોતાના નિવેદનમાં અવારનવાર કહી ચૂક્યા છે કે ગુજરાતમાં જો Darubandhi હટશે તો લોકોને સારી ક્વોલિટીનો દારૂ મળશે અને જે બનાવ બને છે દારૂ કાંડના કારણે લોકોના મોત તે નહીં થાય. અને તેમણે એવું પણ કહ્યું કે સરકારની તિજોરી ઉપર પણ સારી આવક જોવા મળશે. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને હવે દીવ દમણના સાંસદ Umesh પટેલે પણ ગુજરાત સરકારને શું સલાહ આપી છે અને Darubandhi મામલે શું કહ્યું છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ શંકરસિંહ વાઘેલા જે પોતાના નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને તેમણે પણ ગુજરાતમાંથી Darubandhi હટવી જોઈએ અને જે તેમની જે તેમની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી છે તે પાર્ટી જ્યારે લોન્ચ થઈ ત્યારે કાર્યાલયના ઉદ્ઘાટન સમયે પણ જાહેર મંચ પરથી ગુજરાતમાં Darubandhi હટવી જોઈએ તે પ્રકારનો એજન્ડો તેમની પાર્ટીએ મૂક્યો હતો. ત્યારે હવે જે દીવ દમણના સાંસદ છે Umesh Patel, તેમણે પણ Darubandhi ગુજરાતમાંથી હટવી જોઈએ તે પ્રકારની વાત કહી છે. જેમાં Umesh પટેલના એવા આરોપ છે કે ગુજરાતમાં Darubandhi છે છતાં પણ અવારનવાર મોટી માત્રામાં દારૂ છે તે ગુજરાતમાં જોવા મળતો હોય છે, તેમાં રાજકીય નેતાઓ અને પોલીસની આમાં કમાણી થાય છે, તેમની તિજોરી ભરાય છે, તે પ્રકારના આરોપો Umesh Patel પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે. એટલું જ નહીં, દીવ દમણમાં આવતા જે પ્રવાસીઓ છે તેમને પણ હેરાનગતિ થાય છે આના કારણે, તેવું પણ તેમણે કહ્યું છે. જેના જ કારણે તેમણે ગુજરાત સરકારને સલાહ આપી છે અને કહ્યું છે કે જો ગુજરાતમાંથી Darubandhi હટશે તો એક સારી આવક પણ ગુજરાત રાજ્ય છે તે મેળવી શકશે. પેલા મામલે શું કહી રહ્યા છે Umesh Patel તે સાંભળી લો.
ગુજરાતમાં દારૂ બેફામ રીતે વેચાય છે. જેટલો ઇઝી દમણમાં નથી દારૂ અવેલેબલ થતો, એનાથી વધારે ઇઝી રીતે ગુજરાતમાં દારૂ અવેલેબલ છે અને તેનો દ્રષ્ટાંત આ વીર નર્મદ યુનિવર્સિટીમાં થયેલો દારૂનો કાંડ છે. હવે મને બતાવો કે વીર નર્મદ યુનિવર્સિટીમાં દારૂ કેવી રીતે પહોંચ્યો?
શું ઉડીને ગયો કે ટનલમાંથી ગયો? જ્યારે દરેક ચેકપોસ્ટ પર હરેક વ્યક્તિને ટિફિન તકની તલાશી થતી હોય, નાનામાં નાના માણસ અને સામાન્યમાં સામાન્ય માણસની ગાડીઓ ચેક થતી હોય, બાઇકો ચેક થતી હોય, રિક્ષાઓ ચેક થતી હોય, બસો ચેક થતી હોય, વ્યક્તિગત માણસોની તપાસ થતી હોય, તો આ દારૂ આટલી મોટી મોટી માત્રામાં કેવી રીતે પહોંચી જાય છે મને જરા બતાવો. શું એમાં પોલીસોને જાણ નથી? શું પોલિટિશિયનોને જાણ નથી? તમે ગુજરાતમાં આટલી માત્રામાં દારૂ વેચાય છે એ બધાને જ જાણકારી છે. મેં તો કહું છું કે ભાઈ, ગુજરાતમાં Darubandhi હટાવી લો, જેથી ગુજરાતમાં મોટા મોટું રેવન્યુની આવક થાય, ગુજરાત સાથે સાથે ભારત સરકારની પણ રેવન્યુની આવક થાય. બાકી દારૂ તો આમો પીતા જ છે. આમ સરકારની તિજોરીની જગ્યાએ પાવરફુલ પોલિટિશિયનોના ઘરમાં તિજોરી ભરાય છે, મોટા મોટા અધિકારી અને પોલીસ અધિકારીઓની ઘરની તિજોરી ભરાય છે, અને આમાં મોટા માણસો અયાસી કરે છે, મોજ મસ્તી કરે છે, અને નાનો માણસ, ગરીબ માણસ નિમ્ન કક્ષાની દારૂ પીને મરે છે. અને આવા નાના નાના કેસોમાં બિચારો સપડાય છે અને તે જ તકલીફ ભોગવે છે. થર્ટી ફર્સ્ટ પર બી મેં કીધું જ હતું, આ એક દિવસ માત્રની કામગીરી છે જે સામાન્ય માણસોને, પર્યટકોને હેરાન કરવા માટેની છે. બાકી ગુજરાતમાં Darubandhi જેવું કંઈ છે નહીં. એ તો કાગળ ઉપર Darubandhi છે. લોકોને હેરાન કરવામાં આવ્યા, પરેશાન કરવામાં આવ્યા. થર્ટી ફર્સ્ટના દિવસે નાકા નાકા ઉપર ઊભી રહીને રીતસરની ઉઘરાણી કરાય છે, લોકોને તકલીફ અપાય છે અને તેના કારણે અમારા પ્રદેશના લોકોને હેરાનગતિ થાય છે, અમારો ટુરિઝમનો ધંધો બગડે છે, અમારા વેપારીઓ હેરાન થાય છે અને અમને બધાને જ પરેશાન થાય થાય કરે છે. એટલે હું પાછો કહું છું, વીર નર્મદ યુનિવર્સિટીમાં થયેલા કાંડમાં નાના માણસો દંડાશે અને મોટા માણસો બચી જશે. આમ પણ ગુજરાતમાં અઠ્ઠાવીસ કે ત્રીસ જગ્યા ઉપર તો બધી દારૂની પરવાનગી અપાઈ જ છે. અને મજાની વાત છે કે બીજા ફ્રી સ્ટેટ દારૂ જ્યાં જ્યાં છે ત્યાંના માણસો ત્યાં ગુજરાત જઈને પી શકે, મોટા માણસો આનંદ કરી શકે, પણ નાનો માણસ આનંદ નથી કરી શકતો. આ જ તકલીફ છે ને ત્યાં મોટા માણસોને મસ્તી છે ને નાનો માણસ બિચારો ગરીબ માણસ, સામાન્ય માણસ દંડાય છે. એટલે કહું છું કે ભાઈ, દારૂ ગુજરાતમાં ફ્રી કરી દો.
આ હતા દીવ દમણના સાંસદ Umesh Patel. તેમનું જે નિવેદન સામે આવ્યું છે, જ્યારે થર્ટી ફર્સ્ટની રાત્રિના સમયે એક દિવસ અગાઉ તેમનું નિવેદન સામે આવ્યું હતું અને તેમણે ગુજરાતમાં જે દારૂ ઘુસાડવામાં આવે છે તે પ્રકારના સવાલો પણ તેમણે ઉઠાવ્યા હતા અને કહ્યું હતું કે ગુજરાત પોલીસ છે તે દીવ દમણ આવતા જે પ્રવાસીઓ છે તેમને ખોટી રીતે હેરાનગતિ કરે છે અને આ જ કારણે રાજકારણ પણ ગરમાયું હતું અને ત્યારબાદ તેમનું વધુ એક નિવેદન સામે આવ્યા બાદ રાજકારણ ગરમાયું છે.